चौहान मोटर गैरेज में आप सभी का फिर से स्वागत है। आज આપણે પાસે બોલેરો પિકઅપ ગાડી, જેમાં સ્પીડ અમુક 50-60 સ્પીડ પકડવી, સ્પીડ કરે ત્યારે ગાડીમાં ઘોર આવવાનો પ્રોબ્લેમ બહુ વધારે હતો. તો એક તો જે આ સોકડી રહી, ટાઈમ ટુ ટાઈમ ગ્રીસ ના ફોડવાના કારણે સોકડીમાં ઠમુકી સાલ નથી, પણ સોકડી હાર્ડ થઈ ગઈ છે. આના હિસાબે પપલર પકડાય અને આખું સેન્ટર આઉટ ફરે બેરિંગ. આના કારણે સેન્ટર બેરિંગ એ ખરાબ કરે છે અને પપલરે આઉટ ફરે આ સોકડી પકડાવાના કારણે. તો ટાઈમ ટુ ટાઈમ ગ્રીસ ના ફોડવાના કારણે આ થાય છે અને સેન્ટર બેરિંગ એ આપણું સાવ કોરું થઈ ગયું હતું, એક ઘોર મારતો. કસ્ટમરે એવું કીધું કે આપણે ઓરિજિનલ મહેન્દ્રનો સામાન નાખવો છે ગાડીમાં. તો મહેન્દ્ર કંપનીમાં ખાલી નામ જ મહેન્દ્રનું આવે છે, એમાં સામાન તો એમએસએલ વાળાનો જ નીકળે છે. તો આપણે ઓરિજિનલ સામાન સેન્ટર બેરિંગ એનું છે, ઓરિજિનલ નાખશું એમએસએલનું. 1505 રૂપિયા કિંમત છે સેન્ટર બેરિંગની. તો આપણે સેન્ટર બેરિંગ ઓરિજિનલ સાથે પપલર સોકડી એમએસએલની એ ઓરિજિનલ છે. તો સેન્ટર બેરિંગને સોકડી બે ઓરિજિનલ એમએસએલની જ આવે, ખાલી કંપની જ મહિન્દ્રા લખેલી આવે, અંદર સામાન તો એમએસએલ વાળાનો જ નીકળે. તો આપણે ઓરિજિનલ કંપનીનો સામાન નાખશું. સેન્ટર બેરિંગમાં જોઈ લો એમએસએલ લખેલું. તો ઓરિજિનલ સામાનથી નાખવાથી લાંબો સમય સુધી સારું રિઝલ્ટ મળે છે અને ટાઈમ ટુ ટાઈમ ગ્રીસ ન ફોડવાના કારણે આ પ્રોબ્લેમ આવશે, ઘોર આવે છે. તો તમારી ગાડીમાં એકવાર ઘોર આવતો હોય તો સેન્ટર બેરિંગના સોકડી ચેક કરાવી લેવી અથવા તો ટાઈમ ટુ ટાઈમ ગ્રીસ ફોડાવતી રહેવી.